ગૌરી વ્રતની વિધિ. પાર્વતી માએ અષાઢ મહિનાની સુદ સાતમના દિવસે આ વ્રત કર્યું હતું. આ વ્રતને ગૌરી વ્રત કહેવાય છે. ગૌરી વ્રતની વાર્તા. નાની નાની સરખી કુંવારિકાઓ સહેલીઓ સાથે અષાઢ મહિનામાં સુદ પાંચમના દિવસથી સાથે રમે, સાથે જમે અને સાંજે ગામના પાદરે જઈ ખેતરાઉ માટી લાવે. પછી ઘરે આવી માટીને ટોપલીમાં કે છાબડીમાં નાખી તેમાં છાણિયું ખાતર નાખે અને પછી તેમાં તુવેર, ચોખા, જવ, તલ, જુવાર, ઘઉં, ડાંગર વગેરે સાત ધાન વાવી પછી તેને છાબડી પછી તે છાબડીને ટોપલા ઉપર મૂકે અને ઘીનો દીવો કરી કંકુ, ચોખા અને ફૂલોથી તેને વધાવે અને પગે લાગે. આમ દરરોજ સવારે આ બધી કુંવારિકાઓ નહાઈ ધોઈને પાટલે મૂકેલા ઝવેરાને ઘીનો દીવો કરી તેની પૂજા કરે, કંકુ, ચોખા અને ફૂલ ચઢાવી તેને પગે લાગે અને ત્યારબાદ ઘરકામમાં લાગી જાય. આવી રીતે અષાઢ મહિનાની સુદ અગિયારસ સુધી તે વાવેલા ઝવેરાને રાખી મૂકે અને તેની પૂજા કરે. અગિયારસના દિવસે સવારમાં જુવારના સાઠાનું દાંતણ કરે. ગામમાં કે શહેરમાં નદી, તળાવ હોય તો ત્યાં નહાવા જાય અને નહાવા જતા રસ્તામાં ગાતા જાય કે ગોરમાનો વર કેસરીયોને નદીએ નહાવા જાય રે ગોરમા. આવા બીજા ઘણાય ગીતો ગાતા ગાતા નદી તળાવથી નહાઈને ઘરે પાછા આવીને ઝવેરાની પૂજા કરે, ઘીનો દીવો કરે, કંકુ, ચોખા, ફૂલ ચઢાવે, પગે લાગે. આ દિવસે કુંવારિકાઓ એકવાર જમે, જાગરણ કરે, ગરબા રમે, ભજન કરે અને એમ જાગરણ કરી બીજા દિવસે સવારે નહાઈ ધોઈ ઝવેરાની પૂજા કરી તેને નદી કે તળાવમાં જઈને પધરાવે અને ઘરે આવીને ઉપવાસ છોડે, પારણા કરે. આ વ્રત કરનારી કુંવારિકાઓ વ્રતના પાંચેય દિવસ એકવાર મોળું ખાય છે. જય ગૌરીમા.